સુરતમાં લોકસભા કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હોવાની વાત વહેતી થઈ છે. કોંગ્રેસના ફોર્મ 7, 8, 9, 14 સી સામે ડમી સામે વાંધો ઊભો થયો છે. ત્યારે હવે આ મામલે મોટી અપડેટ આવી છે કે આ મામલે હવે આવતીકાલે સવારે 9 વાગ્યે સુનવાણી કરવામાં આવશે અને સવારે 11 વાગ્યાની આસપાસ ચુકાદો આપવામાં આવશે. ગઈકાલે લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, જેના બાદ આજે ફોર્મ ચેકિંગ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે આ પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. સુરતમાં લોકસભા કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હોવાની વાત વહેતી થઈ હતી. કોંગ્રેસના ફોર્મ 7, 8, 9, 14 સી સામે ડમી સામે વાંધો ઊભો થયો હતો. ત્યારે હવે આ મામલે મોટી અપડેટ આવી છે કે આ મામલે હવે આવતીકાલે સવારે 9 વાગ્યેથી સુનવાણી કરવામાં આવશે અને સવારે 11 વાગ્યાની આસપાસ ચુકાદો આપવામાં આવશે. નિલેશ કુંભાણીએ કહ્યું કે મારું ફોર્મ રદ નથી થયું, હું મારા ટેકેદારો સાથે ઓફિસે આવ્યો છું. ફોર્મને લઈને 4 વાગ્યા સુધીમાં જવાબ આપવાનો છે. મારા ટેકેદારો યોગ્ય ન હોવાની ભાજપે અધિકારીને રજૂઆત કરી છે.
11 વાગ્યા સુધીમાં અમારા વકીલ દ્વારા જે કાંઈ ખોટી અધૂરી છે, કાંઈ કાગળિયા ડોક્યુમેન્ટ ઘટતા છે, અમારા વકીલ દ્વારા કાલે 11 વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે 11 વાગ્યા સુધીમાં ડોક્યુમેન્ટ પૂરા કરી અને આ વખતે ચૂંટણી 100% જીતવાની છે, એમાં કોઈ બે મત નથી. ચૂંટણી
નિલેશભાઈ, શું શું બવાલ હતી?
ટેકેદારો બધા હતા ને, ટેકેદારો જે અત્યારે અપહરણ થયું છે એને ગમે એમ કરીને તાત્કાલિક મેળવી.
કોણ?
ટેકેદારો જ્યાં હશે ત્યાંથી અહીં હાજર થઈ જાય ને ચૂંટણી લડવાની.
અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા છે.
તમારી સાથેનો સંબંધ, તમારી સાથેનો સંબંધ.
3 જણા છે અત્યારે સંપર્કમાં નથી. આજે રાત્રે સંપર્કમાં આવી જાય અને કાલે અહીંયા રજૂ થઈ જાય ચૂંટણી લડી.